બગસરા પંથકમાં ધોધમાર વરસાદ પડતા નદી નાળાઓ છલકાયા. મુજીયાસર ડેમ પંચોતેર ટકા ભરાયો, લોકોમાં ખુશી જોવા મળી. બગસરા પંથકમાં ધોધમાર વરસાદ પડતા નદી નાળાઓ છલકાયા. મુજીયાસર ડેમ પંચોતેર ટકા ભરાયો, લોકોમાં ખુશી જોવા મળી. બગસરા તાલુકામાં પડ્યો ધોધમાર વરસાદ. ઠેક ઠેકાણે વરસાદી પાણી નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરમાં ઘૂસી ગયા છે. મુજીયાસર ડેમ ઉપરવાસમાં સતત વરસાદ ખાબકતા ડેમમાં છ ફૂટ પાણીનો વધારો થયો. મુજીયાસર ડેમમાં છ ફૂટ પાણીનો વધારો થતાં ઓગણીસ ફૂટે સપાટી પહોંચી. વરસાદથી મુજીયાસર ડેમમાં નવા નીર આવતા ખેડૂત અને સ્થાનિકોમાં ખુશી જોવા મળી હતી.
મારું નામ એકે પડસાળા છે. મુંજિયાસર ડેમ સાઇટનો સેક્શન ઓફિસર છે. ભારત સરકારના હવામાન વિભાગ જે છે એની આગાહી અનુસાર છેલ્લા બે ત્રણ દિવસમાં ભારે વરસાદના આગાહીના પગલે છેલ્લી ચોવીસ કલાકની અંદર એકસો ચાલીસ મીમી એટલે કે સવા પાંચ ઇંચ જેટલો વરસાદ પડેલ છે. આ આગાહી અનુસંધાને છેલ્લી જે ચોવીસ કલાક છે એમાં જે લેવલ છે એ તેર પોઈન્ટ સાત ફૂટથી લઈ અને ઓગણીસ પોઈન્ટ પાંચ ફૂટ સુધી વધેલ છે, જેના હિસાબે ટોટલ જે ઇન્ફ્લો જે છે છેલ્લા બે કલાકમાં બસો સત્યોતેર ક્યુસેક છે અને હાલમાં જે ડેમનું જે ગ્રોસ સ્ટોરેજ છે એ સાત પોઈન્ટ સાતસો અઠ્ઠાવન એમસીએમ છે અને ડેમ જે છે હાલમાં છપ્પન પોઈન્ટ ચોર્યાસી પર્સન્ટેજ જેટલો ભરાયેલો છે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.